કૃષ્ણાબેન.
હા, આવો શિલ્પાબેન, આવો.
શું કરો છો?
આ બસ જો, હવે તો જમવાનું એવું બનાવતી હતી, જમવાનું તૈયાર.
આ અમારે વહુ શાક લેવા ગઈ હતી ને, તો મેં કીધું લાય ઘડી કાંટો મારું, એટલે આવી હતી. હા.
બિચારી શાક લેવા જાય ને.
અલી, કઈ શાક લેવા નહીં જતી એ. રોજ પકોડી ખાવા જતી હોય છે અહીંયા.
એવું ના હોય શિલ્પાબેન, એ તો બધા જતા હોય તો જાય તો ખરી ને.
કઈ નહીં, એ રોજ છે ને પકોડી ખાવા જ જતી હોય છે આખો દિવસ. અહીંયા શાક તો 10 લારીઓ આવે છે, ના લઈ લેવાય? પણ આ તો પકોડા ખાવાના ઢટ્ટા હોય ને એટલે જાય અહીંયા, જઈ જઈને પકોડીઓ ખાય. અને પછી છે ને બપોરે આમ ફરવા નીકળી પડશે, કે છે કીટી પાર્ટી જવું, કીટી પાર્ટી જવું. આ શેની કીટી પાર્ટી હશે વળી?
હોય, અત્યારે બધા જાય જ છે કિટી પાર્ટીમાં, છોકરીઓ નો જાય તો કોણ જાય?
એટલે પણ કીટી પાર્ટી એ જાય તો કીટી પાર્ટી ને અમે પાંચ બૈરા ભેગા થયા હોય ને તો કે તમે કે બાકડે બેઠા બેઠા પંચાતું કરો છો. લો, તો અમારે ના હોય પાર્ટી? અમે જવી તો પંચાતો ને એ જાય તો કીટી પાર્ટી. આવું કોણે કીધું? અને એટલા ખર્ચા કરે, એટલા ખર્ચા કરે. કાલ તો મારા છોકરા જોડે 5000 નો ડ્રેસ લેવરાયો અને મેં હમણાં કીધું ને મારે હાડલો લેવો તો મને 200 રૂપિયા આલવાય કાઠા પડે, અને ત્યાં એમને વાપરવા હોય પાછા. અને છોકરા એમાં મું હા ભરતા નહીં, એ કે એટલું જ કરે, કે એટલું જ કરે. આ તો શું આવે, મનની વાત હોય, કોને કહેવી? એટલે આ તમારે ઘેર આવી હતી, કોઈને કહેવાય નહીં આવું બધું. આપણી વહુની વાત કરાય કોઈને? એટલે આ પાછા ભેગા થાય તો કહેતા નહીં હો તમે આવું. અમે કીધું તું એવું કેવું નહીં, નકર આ ઘરમાં છે ને બાજે એવી, મને ખાવાય નહીં દે એવી. સારું તાર હું જઉં હો ને કૃષ્ણાબેન. હા, અને તમે કહેતા નહીં હો, આ તો ખાલી મન હળવું થાય ને એટલે હું આવી.
હાવ જુઠ્ઠા છે હો માસી, હાવ એટલે હાવ. અહીંયા પંચાયત કરવા આવે પોતાની વહુની, પણ બિચારીને ઘરમાં હકે ખાવાય નથી દેતા, ખાવાય નથી દેતા બિચારીને. પછી બહાર જઈને પકોડી જ ખાય ને બિચારી. અને 5000 નો ડ્રેસ લઈ દે એવા છે, આ મોઢા ઉપરથી લાગે છે, 500 રૂપિયાનું કાંઈ ન લઈ દે. પણ આવી ખોટી ખોદણી ન કરાય માસીને કહી. અને ઓલી બિચારી હારી છે, રાખે છે, તો એ આવી ખોટી ખોદણીઓ કરે. અને જો માથા ભારે હોત ને તો ખબર પડે તમને. આ તો કઈ બોલતી નહીં ને એટલે આ બધું આવીને બહાર આવી પંચાયત કરીએ કે, પણ આવી પંચાયત ન કરાય હાવ. વહુઓને શાંતિથી જીવવા ન દે આવી જ ડોસીઓ તેમાં.